ડૉક્ટર બાબા સાહેબના નિર્વાણ દિન નિમિત્તે આડેસર ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ છ ડિસેમ્બરના રોજ ભારત રત્ન બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસે આંબેડકર સર્કલ આડેસર ખાતે પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયેશભાઈ પરમાર પ્રમુખ જય ભીમ સેવા સમિતિ, મહેશભાઈ પરમાર પ્રમુખ શ્રી રાપર તાલુકા ગુર્જર મેઘવાળ સમાજ, રાયમલભાઈ સોલંકી પૂર્વ સરપંચ સણવા, શામજીભાઈ મકવાણા, ખેંગારભાઈ પરમાર, મુકેશભાઈ જાદવ, જયંતિભાઈ પરમાર, અશોકભાઈ પરમાર, પ્રવીણભાઈ ગોહિલ, અમૃતભાઈ ચૌહાણ, મોહનભાઈ પરમાર, આડેસર ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી કૃષ્ણભાઈ પરમાર, રાજેશભાઈ પરમાર, દિનેશભાઈ પરમાર, સંજય સોલંકી, કાનાભાઈ સોલંકી, મુરજી પરમાર સહિતના લોકો ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તેમની પ્રતિમાને પુષ્પમાળા કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટે સહિયારું સૌ કોઈએ સંકલ્પ કર્યો હતો.